How to use Abacus. એબેકસનો ઉપયોગ કઈ રીતે કરવો? તો સૌપ્રથમ એબેકસ લઈને કોઈ સમતલ જગ્યા, ફ્લેટ સરફેસ ઉપર રાખવાનું. ત્યારબાદ એને કોઈ પણ પેન્સિલ અથવા ફિંગર વડે તમારે એને ટૂલ્સને ક્લિયર કરવાનું. આને એબેકસ ટૂલ્સ કહેવાય, આને ફ્રેમ્સ કહેવાય, આને આન્સર લાઇન એટલે જવાબની લાઇન કહેવાય, આને બીટ્સ કહેવાય, ગુજરાતીમાં આપણે મણકા કહી શકીએ. આને નીચેના મણકા કહેવાય, લોઅર બીટ્સ કહેવાય, ઉપરના મણકા કહેવાય, અપર બીટ્સ કહેવાય. હવે આની વેલ્યુ અટાણે ઝીરો છે. અટાણે આન્સર લાઇનને કોઈ પણ બીટ્સ ટચ કરેલું નથી, તો અટાણે આ ઝીરો છે. હવે એને નીચેના જે પણ છે એ પેલા ફિંગર કાઉન્ટિંગ શીખવાની હોય તો ફિંગર ઉપર આપણે જોઈએ ને તો એબેકસમાં આને નાઇન કહેવાય. પેલા વન, ટુ, થ્રી, ફોર, આને કહેવાય ફાઈવ. થંબની વેલ્યુ છે ફાઈવ, સિક્સ, સેવન, એટ અને નાઇન. હવે જે રીતના થંબ ઉપર છે તો થંબની વેલ્યુ ફાઈવ છે અને નીચેની ફિંગરની value one, two, three, four છે. તો ઉપરની સાઈડ જે પણ બીટ્સ છે એની વેલ્યુ ફાઈવ છે, નીચેના બધા વન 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 વેલ્યુઝ છે, રાઈટ? તો આ છે વન, આ ટુ, થ્રી, ફોર, ક્લિયર. આ ઝીરો, આ છે ફાઈવ, સિક્સ, સેવન, એટ અને નાઇન. જે રીતના આપણા ફિંગર્સમાં નાઇન થાય છે એવી રીતના નાઇન થઈ ગયા. One, two, three, four, zero, five, six, seven, eight, nine. Clear? હવે નીચેના જે પણ બીટ્સ છે એ હંમેશા થંબથી પ્લસ થશે, થંબથી પ્લસ થશે અને ફિંગરથી માઇનસ થશે. એનું ઓપોઝિટ અપર બીટ્સમાં થશે. અપર બીટ્સ હંમેશા ફિંગરથી પ્લસ, થંબથી માઇનસ. નીચેના બધા થંબથી પ્લસ, ફિંગરથી માઇનસ. એનું ઓપોઝિટ અપર બીટ્સમાં ફિંગરથી પ્લસ, થંબથી માઇનસ. હવે સપોઝ કે સિક્સ કરવાના થાય તો સિક્સ આપણે એક સાથે કરશું, આમ સિક્સ, ફાઈવ અને સિક્સ, પણ આપણે કરવાના એક સાથે. સિક્સ સેવન કરવાના હોય તો ફાઈવ, સિક્સ, સેવન, પણ આપણે કરશું સેવન એક સાથે, એટ, એવી જ રીતના નાઇન, રાઈટ? હવે માઇનસ સિક્સ કરવાના થાય તો આપણે આમ કરી શકીએ, માઇનસ ફાઈવ અને વન, માઇનસ સિક્સ થઈ ગયા, પણ આપણે માઇનસ સિક્સ બી એક સાથે કરવાના. Minus six, minus seven, minus eight, minus nine.
One two three four clear five six seven eight nine minus six minus seven minus eight minus nine six seven eight nine. Suppose કે અહીંયા વન છે અને આપણે સિક્સ કરવો હોય તો ફાઈવ સિક્સ થાય, પણ આપણે કરવાનો એક સાથે સિક્સ. હવે આ બીટ્સને કઈ રીતે યુઝ કરવા ફિંગરથી કે થંબથી એ જોયું. હવે આ વન્સ પ્લેસ છે, એટલે ગુજરાતીમાં કહીએ ને તો આ એકમ, દશક, સો, હજાર એવી જ રીતના ઇંગ્લિશમાં વન્સ, ટેન્સ, હંડ્રેડ અને થાઉઝન્ડ છે. અહીંયા કાંઈ વન્સ પ્લેસ ઉપર કાંઈ નથી અને ટેન્સ પ્લેસ ઉપર હું વન કરું છું તો આ વન છે અને અહીંયા કાંઈ નથી. હંમેશા જે રીતે આપણે બુક્સમાં જોતા હોય એવી રીતના લેફ્ટ ટુ રાઈટ જોવાનું છે આપણે. તો આ વન અને આ કાંઈ નહીં એટલે ઝીરો, તો વન ઝીરો આ ટેન થયા, આ વન વન ઇલેવન થયા, આ ટુ ટુ ટ્વેન્ટી ટુ થયા. એવી જ રીતના સપોઝ કે અહીંયા ફાઇવ અને અહીંયા સિક્સ હોય તો ફાઇવ સિક્સ ફિફ્ટી સિક્સ થયા. એવું થર્ડ પ્લેસ ઉપર જઈએ તો અહીંયા વન છે, આ ઝીરો ઝીરો, તો આ વન ઝીરો ઝીરો હંડ્રેડ થયા, આ થયા વન વન ટુ, આ થયા થ્રી વન ફોર, આ થયા સેવન સિક્સ ફોર. એવી જ રીતના આગળના વિડીયોમાં આપણે બેઝિક સમ જોશું, જેથી કરીને આપને વધારે આઈડિયા આવે.